ગુજરાતમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે ત્યારે જાફરાબાદના દરિયા કિનારાની પણ સફાઈ કરવામાં આવી રહી છે, જેમાં જાફરાબાદના સરકેશ્વરના દરિયા કિનારે જાફરાબાદ વન વિભાગ, રાજુલા વન વિભાગ તેમજ તુલસી શ્યામ રેન્જ વન વિભાગની ટીમે જાફરાબાદ રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા પણ આ સ્વચ્છતા અભિયાનમાં સાથે રહીને દરિયાની સફાઈ કરી હતી. જાફરાબાદના દરિયાઈ સ્વચ્છતા અભિયાનમાં Indian Coast Guard, Jafrabad Marine, Jafrabad Town Police, UltraTech company, Sintex company તેમજ જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. આ ઉપરાંત આસપાસના ગામના સરપંચો સહિત તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા આ સ્વચ્છતા અભિયાનમાં સહકાર આપવામાં આવ્યો હતો. વિશેષમાં ધારાસભ્ય દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતને મોટામાં મોટો સમુદ્ર કિનારો મળ્યો છે અને તેમાં પણ ખાસ કરીને જાફરાબાદના સરકેશ્વર દરિયા કિનારે તો ભગવાન ભોળાનાથ સરકેશ્વર દાદા બિરાજમાન છે અને અહીંયા પર્યટન સ્થળ પણ વિકાસ લઈ રહ્યું છે, ત્યારે આપણા દરિયા કિનારાની આપણી જ કાળજી રાખવી પડશે.
તારીખ 21/9/2024ના રોજ બીચ ક્લિનિંગ કેમ્પિંગ કાર્યક્રમ, દરિયા કિનારો સ્વચ્છતા અભિયાન કાર્યક્રમમાં અમારી સાથે માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબ જોડાયેલ હતા. કોસ્ટગાર્ડ વિભાગ પોર્ટ પીપાવાવથી, Sintex company, UltraTech company, corporate કંપનીઓ તેમજ જાફરાબાદ પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ ખાંભા તુલસીશ્યામ રેન્જના વન વિભાગનો સ્ટાફ, રાજુલા રેન્જ વન વિભાગનો સ્ટાફ અને જાફરાબાદ રેન્જ વન વિભાગનો સ્ટાફ તેમજ આજુબાજુના જે સરપંચશ્રીઓ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ, સદસ્યો અમારી સાથે જોડાયા, તેમજ સ્કૂલના બાળકો પણ અમારી સાથે જોડાઈને આજે સવારથી અત્યાર સુધી લઈ અને જે આ બીચ ઉપર જે કચરો એકઠો થયેલો હતો, લગભગ 65 ટ્રક જેવો કચરો એકઠો કરી અને બીચને આખો ક્લીન કરી દેવામાં આવ્યો છે. તો હવે આપણે એવી પ્રતિજ્ઞા લઈએ કે બીચ ઉપર કચરો ફેંકશું નહીં અને હંમેશા સ્વચ્છ રાખીશું અને આવા સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો હંમેશા કરતા રહીશું.
ગુજરાત રાજ્ય દ્વારા સાગરકાંઠા સફાઈ અભિયાનમાં વન વિભાગ દ્વારા આજે જ્યારે અમને આમંત્રણ મળ્યું હોય ને સરકેશ્વર મહાદેવના સાનિધ્યમાં જ્યારે આ સફાઈ કામગીરી અમે શરૂ કરી ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં હમણાં હમણાં જે ગણપતિ બાપા વિસર્જન જ્યારે અહીંયા થયું ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા જે કચરો, પ્લાસ્ટિકનો એ ભરમાણ બહુ મોટા પાયે અહીંયા ભેગું થયું હતું, ત્યારે એને સફાઈ કરવા માટે કામગીરી કોસ્ટ દ્વારા, કોસ્ટલ ગાર્ડ દ્વારા, બધા વિદ્યાર્થીઓ દ્વારા, અનેક કંપનીઓના અધિકારીઓ દ્વારા અને વન વિભાગ અધિકારીશ્રીઓ અહીંયા પાલીતાણા રેન્જથી લઈ, ખાંભાથી લઈ, અમરેલીથી લઈ અને રાજુલા, જાફરાબાદ વન વિભાગના અધિકારીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. ત્યારે લગભગ 3 કે 4 ટ્રક ભરેલા કચરો અહીંથી કાઢવામાં આવ્યો છે. ત્યારે આખો આ સફાઈ કામગીરી કરવામાં આવી. ત્યારે ગુજરાત રાજ્ય સરકારે જે નિયમ લીધી છે એને અમે હંમેશા પૂરા કરતા રહીશું અને આવતા વર્ષે પણ આ જ રીતે સફાઈ અભિયાન અમે હાથ ધરતા રહીશું. અને પર્યાવરણ વિભાગ દ્વારા પણ આ જે સફાઈ અભિયાનમાં ભાગ લીધો છે એ બદલ ગુજરાત રાજ્ય સરકારનો અમે ખૂબ ખૂબ આભાર.
તારીખ
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.